લગ્ન પ્રસંગે ઉકરડી નોતરવાનો અનોખો લોકરિવાજ. દિવાળીનું 5 દિવસનું પરબ રૂમઝૂમતું વહી જાય અને કારતકી અગિયારસના તુલસી વિવાહ રંગેચંગે ઉજવાઈ જાય તી કેડે લોકજીવનમાં વિવાહ વાજનની બઘડાટી બોલવા માંડે. લગ્ન પ્રસંગે જાતિએ જાતિએ નોખનિરાળા રિવાજો જોવા મળે. આમાંનો એક ઉકરડી નોતરવાનો રિવાજ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખૂબ જાણીતો છે. લગ્નટાણે ઉકરડીની સ્થાપના થાય છે, પણ આ ઉકરડી શું છે, એની સ્થાપના વિધિ શા માટે કરાય છે, એની વિધિ કરનાર બહેનોને પણ ભાગ્યે જ ખબર હોય છે. જો તમે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો આજે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાઠિયાવાડમાં લગ્ન પ્રસંગે ઉકરડી નોતરવાનો રિવાજ ઉચ્ચ તેમજ લોકવર્ણમાં સર્વત્ર જોવા મળે છે. ઉકરડી નોતરવાની વિધિ લગ્નના શાસ્ત્રમાં ક્યાંય દેખાતી નથી, પણ ચાક વધાવો, પસ ભરાવો, પીઠી ચોળવી વગેરે વિધિઓની જેમ ઉકરડીની વિધિ પણ સ્ત્રીઓએ પાછળથી ઉમેરી દીધી હશે. આ વિધિ ખાસ કરીને સ્ત્રીઓએ જ નક્કી કરી દીધી લાગે છે, કારણ કે તેમાં માત્ર સ્ત્રીઓ જ ભાગ લે છે. પુરુષ કે ગોર મહારાજને તેમાં જરા સરખું સ્થાન નથી. ભગવદ્ગોમંડલ ઉકરડીનું અર્થઘટન આ પ્રમાણે આપે છે. ઉકરડી અર્થાત એક ખરાબ દેવી, ડાકણ. લગ્ન વગેરે અવસરમાં ઘરથી થોડેક છેટે આ દેવીનું સ્થાપન ઉત્થાપન કરવામાં આવે છે. તેને ઉકરડી નોતરવી ઉઠાડવી એમ કહે છે. ઉકરડી દાટવી એટલે વિવાહ પ્રસંગે જાન આવવાના આગલા દિવસે ઉકરડા કે ભોનીમાં છાનામાના પૈસો સોપારી દાટવા. આ રીતે મેલા દેવોને આવાહન કરી સ્થાપવામાં આવે છે. ઉકરડી નોતરવી એટલે 1. દેવતાને આમંત્રણ આપવું, દેવીને પ્રસન્ન કરવી. 2. લગ્નમાં બૈરાં ગાતાં ગાતાં ઉકરડા આગળ પાણી છાંટી પાપડ, પૂરી, સોપારી અને પૈસો મૂકે. દૂધ વેચનારી બાઈ તે લઈ લે ત્યારે સૌ હડેહડે કરે તેવી ક્રિયા કરવી. ઉકરડીની સરખામણી દીકરીની ઉંમર સાથે કહેવતમાં કરવામાં આવી છે. ઉકરડીને દીકરી વધતાં વાર નહીં. દીકરી જોતજોતામાં ઉંમરલાયક, પરણવા લાયક થઈ જાય છે એ ભાવ અભિપ્રેત છે. ઉકરડીનું સ્થાપન શેરીમાં શા માટે કરવામાં આવે છે એની એક દંતકથા આ પ્રમાણે મળે છે. ઘણા વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રના એક સંસ્કારી બ્રાહ્મણનો દીકરો કાશીથી ભણીને પાછો આવતો હતો. વાટમાં એક ગામ આવ્યું. તે તરસ્યો થયો હોવાથી કૂવે પાણી પીવા ગયો. બ્રાહ્મણ છું એમ કહીને એ કન્યાએ એને પાણી પાયું. પાણી પીતાં પીતાં બ્રાહ્મણ પુત્રે પોતાનું હૈયું ખોયું. તપાસ કરતાં ખબર પડી કે એ કન્યા ઉતરતા વર્ણની છે. બ્રાહ્મણ પુત્ર કહે, પરણું તો એને જ, નહીંતર આજીવન કુંવારો રહું. વડીલો નામકર ગયા. બ્રાહ્મણ અને પેલી કન્યાએ કૂવે પડીને કમોત કર્યું. પરિણામે બંને પ્રેતયોનિમાં ગયા. એ પછી કૂવા પાસે જ્યારે કોઈની જાન નીકળે ત્યારે જાનૈયાઓને તેઓ વિઘ્નો નાખીને હેરાન પરેશાન કરવા માંડ્યા.
પછી સૌએ મળીને આનું નિવારણ પૂછ્યું. ત્યારે પ્રેતાત્માઓએ કહ્યું, અમારે લગ્ન જોવાં છે, લગ્ન માણવા છે, અમને લગ્ન બતાવો તો પછી તમને નહીં કંડીએ. બ્રાહ્મણો બધા ભેગા થયા. તે દી ઊંચનીચના ભેદ ભારે હતા. એમણે વિચાર્યું કે બ્રાહ્મણને માંડવે લઈ જઈએ, પણ નીચા વર્ણની કન્યાને માંડવે શી રીતે લઈ જવાય? એ પછી એવો તોડ કાઢ્યો કે બ્રાહ્મણ પુત્રને માંડવામાં ક્ષેત્રપાલ ભાટીના લોટકા ઉપર મૂકેલ અણઘડ પથ્થરા તરીકે મૂકવો. તેને મગચોખાની કાચી ખીચડીનું નિવેદ કરવું. તેણે ખોટું કર્મ કર્યું હોવાથી વરકન્યાએ તેને પૂજવાને બદલે પગનો અંગૂઠો અડાડીને તેના ખોટા કર્મનું ભાન કરાવ્યું. જ્યારે પેલી પાણી પાનાર નીચા વર્ણની કન્યાને માંડવામાં ન લાવતાં શેરીના નાકે તેને બેસાડી. લગ્ન પતી ગયા પછી નવવધુ ઉકરડીને ઉઠાડીને માંડવા સુધી લઈ આવે છે અને સવા પાલી ચોખાના નિવેદ ધરાવે છે. લગ્ન પ્રસંગે વરકન્યા બંનેના ઘેર ઉકરડીની સ્થાપના કરવામાં આવે છે. રાતના ફુલેકું ફરીને ઘેર આવે ત્યારે જે ઓરડામાં ગણેશની સ્થાપના કરી હોય તે ઓરડામાં બાજટ ઢાળી વર અથવા કન્યાને હાથમાં ઘઉં કે ચોખાનો ખોબો ભરાવીને ઊભાં રાખવામાં આવે છે. કુટુંબની બહેનોમાંથી એક બહેન માથે મોતીભરનો મોડિયો મૂકી માથે ચૂંદડી ઓઢી તેના પર ઈંઢોણીને ઉપર ત્રાંબાનો કળશીયો મૂકી હાથમાં રામણદીવડો લઈ ઉકરડી નોતરવા જાય છે. બધી બહેનો ગીતો ગાતી સાથે જાય છે. ઉકરડી નોતરવા માટે ઘર પછવાડે શેરીના નાકે નિયત સ્થળે બહેનો આવે છે. ત્યાં કુંડાળું કરીને બેસે છે. પોંખનારી સ્ત્રી પાણી રેડીને જગા લીંપે છે. તેના પર કંકુનો સાથીઓ કરી ચૂંદડીના છેડેથી સોપારીને પૈસો છોડીને મૂકે છે. છાણનો સંપુટ મૂકીને 4 વખત તેને વધાવે છે. હાજર રહેલી સ્ત્રીઓને ઉકરડીનો ગોળ આપી કળશિયામાંથી થોડું થોડું પાણી આપે છે. આ પ્રસંગે સ્ત્રીઓ એકલી હોવાથી મશ્કરીના અને ઉઘાડાં ગીતો પણ મોજથી ગાઈ લે છે. ઉકરડી પ્રસંગે વહેંચવામાં આવેલો ગોળ સ્ત્રીઓ જ ખાય છે. લોકમાન્યતા એવી છે કે ઉકરડીનો ગોળ પુરુષો ખાય તો બાયલા થાય છે. આથી ઉકરડી નોતરવા જાય ત્યારે બહેનો છોકરાને સાથે લઈ જતી નથી. સ્ત્રીઓ ઉકરડી નોતરીને પાછી આવે ત્યાં સુધી વર કે કન્યાને બાજોઠ ઉપર હાલ્યા ચાલ્યા કે બોલ્યા વિના મૂંગામંતર ઊભા રહેવાનું હોય છે. એની પાછળની લોકમાન્યતા એવી છે કે જો વર કન્યા બોલે તો એમની સાસુ ગુંગની થઈ જાય છે. ગુજરાત સૌરાષ્ટ્રની જેમ રાજસ્થાનમાં પણ લગ્ન પ્રસંગે ઉકરડીની સ્થાપના કરવાનો રિવાજ જાણીતો છે. ત્યાં સ્ત્રીઓ ગાતી ગાતી ઉકરડી નોતરવા જાય છે ત્યારે દિયરને ભોજાઈ પણ સાથે જાય છે. એક કુંડીમાં લાડવો મૂકે છે, સાથે કપડાનો ચાબખો રાખે છે. ચતુર દિયરીઓ લાડવો લેવા આવે ત્યારે ભાભી એને ચાબખાથી ફટકારે છે. પછી નક્કી કરેલી જગાએ કુંડી અને રામપાતર દાટે છે. વાતડાહ્યા માણસો ઉકરડી પાછળનો ઉદ્દેશ આ પ્રમાણે સમજાવે છે. લગ્નવાળા ઘેર સૌ સગાવહાલા માંડવે આવે છે ત્યારે લગ્ન મહાલવા દરદાગીના સાથે લાવે છે. લગ્નની ધમાલમાં કોઈ દાગીનો તૂટી જાય કે ખોવાઈ જાય તેવી શક્યતાઓ વધુ રહે છે. આવી કિંમતી ચીજો કચરાપૂંજા ભેગી ચાલી ન જાય તેની સાવચેતીરૂપે ઉકરડી સ્થાપવાનો રિવાજ આવ્યો હોય તેવી કલ્પના કરી શકાય.
ઘરની જગ્યા સ્વચ્છ રહે તેવી ભાવના પણ આ રિવાજ પાછળ રહેલી છે. લગ્નના દિવસો દરમિયાન ઘરનો બધો જ કચરો જ્યાં ઉકરડીની સ્થાપના કરી હોય ત્યાં નાખવામાં આવે છે. લગ્ન ઉકેલાઈ ગયા પછી સ્ત્રીઓ ગાતી ગાતી ઉકરડી ઉઠાડવા જાય છે. આમ ગાતાં ગાતાં બહેનો ઉકરડીની જગ્યાએ જઈને ત્યાં દાટેલી સોપારી કાઢીને ભાણેજને આપી દે છે. પછી ત્યાંનો કચરો તપાસી લે છે કે તેમાં કોઈ ચીજ જણસ જતી તો નથી રહીને. ઉકરડીની સ્થાપના પાછળની ઉદાત્ત લોકભાવના એવી છે કે જેને ઘેર વિવાહ હોય તેને ત્યાં 20 પ્રકારના વા પવન, વાય, સગાવહાલા ને કુટુંબીઓ અનેક સમસ્યાઓ સર્જે. લગ્નમાં નોખનિરાળા સ્વભાવના લોકો આવે ત્યારે ઘરવાળાને આ દિવસો દરમિયાન મોટું મન રાખીને રાગ, દ્વેષ, ઈર્ષા, કલહ, કુસંપને પેટમાં સમાવી દેવા જોઈએ. જેમ ઉકરડી બધા કચરાને સમાવે છે. લોક સંસ્કૃતિના પ્રતીકો પાછળની ઉદાત્ત ભાવના તો જુઓ. શહેરોમાં તો ઉકરડી વિસરાઈ ગઈ છે, પણ ગામડામાં ઉકરડીનો રિવાજ આજે અકબંધ રહેવા પામ્યો છે. જો તમે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો આજે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.